તો તમને શું લાગે, વરસાદ છે એટલે અમારે મજા આવી છે? ના રે ભાઈ, મજા કેવી વાલા. આમ તો જો ગારા વાળા પગ ને તારે. અને અત્યારમાં હાથમાં લઈ લીધું હતું વાવણીઓ અને ભીંડા ઉતારતા હતા, તો હાયલા જાય છે હવે. જો તો પેલા વાડી જવાનું, પગ ધોઈને જવાનું, તાલકન ભાઈ વાડી નહીં આવવાનું, પછી વાડીને થોડી વાડીમાં જ રાખવાની, એવું એ અહીંયા સતત પાણી અહીંથી પ્રવાહ ચાલુ. તો મેં એ જમાવટ લીધી હે, વાડીએ પૂગી ગયા ને ત્યાં તો આમ તો જાવ ખૈડાટી બોલે. બાકી વરસાદની પાણી પાણી ચાલુ થઈ ગયા હે, ફરિયામાં તો આખે આખું ભીનું થઈ ગયું અને હજી અંધારો તો છે જ. કે દોડવા જો એટલા એટલા દોડવા છે તમને હજી નજરે સડે છે. તો બે ત્રણ છોડવા ઉપાડ્યા હતા, એમાંથી હજી ગર્ભોરા છે અમુક, પણ અમુક દોડવું જો બગડે હોતન છે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના સવાર સવારના બ્લોગની. તો અત્યારમાં આપણે વર્ગી ગયા હતા ભીંડા ઉતારવા, તો વાવણીઓ લઈ અને આજે વરસતા વરસાદમાં એક્ઝેક્ટ તમે પગ જોઈ શકો અમારા, ક્યાં બાત હે, કિચકાણમાં બગલ તો અત્યારમાં અમે ભીંડા ઉતારવા ગયા હતા, પવન છે જોરદાર કે તમને દેખાડું શેલાનો નજારો. તો શેલામાં તો એટલું બધું પાણી છે, ઉપર કોઈ વાલ ચાલુ કરી દીધો ને કોઈ બંધ કરી દીધો, આખે આખું પાછું પાણીનું છે હકડોડિયું ભર્યું છે, તમે જોઈ શકો. પણ આજે બંધ પડી ગયું. આપણે જઈએ છીએ વાડી ચા પાણી પીવા, કારણ કે ચા હે ભાઈ શું સડાવે માણસને, એને એમ ચા પીવો જરૂરી છે ને. આપણે હાઈલા જઈએ હાઈલા જઈએ હાઈલા જઈએ. તો હવે વાડીએ પૂગી જાય થોડીક વાર, પણ પવન તમને દેખાય છે એક્ઝેક્ટ મારા વાળ ઉપર તમને ખબર પડતી છે કે પવન કેવો છે. અને ક્યાંક ક્યાંક પગ ધોતા ધોતા, કારણ કે હવે યાર ગારાએ હાવ બધાના કરી નાખ્યા છે. તો જઈએ વાડીએ અને ચા પાણી પીએ. અત્યારે પાણી છે બહુ, માંડવી છે જો જોરદાર. અને આપણો હાલો ઘડીક હાલી યાર, પગમાં કાંકરા એટલા બધા ખૂતી જાય એની વાત જવા દો. હાલો આગળ હાલીએ. તો કાલના વરસાદનું આજ છેલ્લું આવી ગયું છે ફૂલ. આપણે પાણા બાંધતા હતા બધા, એ તો દેખાતા નથી લાગતા. અને આમાં ઉતરીને જવાનું છે ધીરે ધીરે, પલરી જાય લગભગ તો અડધા અડધા ખેતરો ભરાઈ ગયા છે પાછા પાણીના. આ ફૂલ ઉપર તેને ઘણું બધું પાણી જાય. કેટલું કુંડું છે એમાં? ગોઠણે ગોઠણે છે. તો પૈસા ચડાવી લઈ ને પછી હાલીએ, કારણ કે ઓલરેડી પાણી ઘણું બધું છે. ધીમે ધીમે હાલ જવું પડે. તો તમને શું લાગે, વરસાદ છે એટલે અમારે મજા આવી છે? ના રે ભાઈ, મજા કેવી વાલા. આમ તો જો ગારા વાળા પગ ને તારે. અને અત્યારમાં હાથમાં લઈ લીધું હતું વાવણીઓ અને ભીંડા ઉતારતા હતા. તો હાયલા જાય છીએ હવે ચા પાણી પીવા, કારણ કે પેટ્રોલ ડીઝલ ખૂટી ગયા છે. તો વાડીએ જઈને પહેલાં પુરાવી લઈ, એટલે કે યાર ચા પાણી પી લઈ, બીજું કંઈ નહીં, પેટ્રોલ ડીઝલ. પણ માંડવી જવો ખમકારા કરે છે પવનની અત્યારે. હવે જે થાય આગળ જતા. અત્યારે તો બહુ સારામાં સારી છે ને, તમને જ્યાં ધોરું ધોરું દેખાય ને તો અહીંયા કંઈ ભાઈ કંઈક પાથરેલ નથી વાલા વાલા, પણ એ પાણી છે. કાલના વરસાદનું જોરદાર પાણી આવ્યું તો અહીંથી બધી ભર્યું છે પાણી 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 પાણી. પણ કોકે વાલ ચાલુ કરી દીધા બે ત્રણ એક હારે, એને કારણે ખેતરુમાં બધી પાણીની હળ બોલે છે. જો તો પેલા વાડી જવાનું, પગ ધોઈને જવાનું, તાલકન પછી વાડી નહીં આવવાનું, પછી વાડીને થોડી વાડીમાં જ રાખવાની, એવું એ અહીંયા સતત પાણી અહીંથી પ્રવાહ ચાલુ. જોઈ શકો તમે મારી પાછળ યાર, નકરું પાણી પાણી છે. અહીંથી પગ ધોઈને જવાના, પગ ધોઈને આવવાના, એવું કહેવા માંગે છે પાણી. તો અહીંથી બધી જગ્યાએ પાણી નીકળે છે. વાડીએ પૂગી ગયા છે આપણે. તો હાલો હવે ચા પાણી પી આવીએ. ત્યાં પાછું ગામમાં જવાનું ટાણું થઈ જાય ને. આમે મેં અંધારો છે કે આમ જોઈ શકો તમે, શેઠ લગન મેં અંધારેલો છે. અને હાલો વાડીએ હાલીએ. સવારમાં શ્રાવણી જેમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે એવું થઈ ગયું છે. હરવડા કંઈક કંઈક રાખે છે. અને અત્યારે આપણે હેલા જઈએ દોસ્તો વાડીએ. તો અત્યારે જે વાડીની ને હરિયાળીની જે રોનક છે જોરદાર છે. અને હેલા જઈએ વાડીએ. તો હાલો હવે મળશું તે વાડીએ અને જઈએ છીએ, જોઈએ છીએ કેટલું છે એ પાણી છે ને કેટલું નહીં. તો આ કોઠીંબા તો બહુ મોટા મોટા થઈ ગયા છે, પણ હજી આપણે જે સોંપીએ એ તો હવે કઈ થાય ખબર નહીં. તો આ છોડવા તો વેલા વાવેલા છે ને એ જબરજસ્ત થઈ ગયા, પણ ક્યાંક નથી ઉગ્યા, ત્યાં લોચો છે, એટલે એ લોચો આપણે સુધારવાનો છે. તો ભીંડા એ ઉતારવા પડે એમ છે આજના દિવસમાં, કારણ કે એ બહુ મોટા મોટા થઈ ગયા છે ફૂલે ફાલે. અને આ સોંપવાનું કામ છે, એ બે કામ આપણે પાર પાડવાના છે આજના દિવસમાં. બાકી સોયાબીન એ બહુ સારા સારા થઈ ગયા, થોડીક છે વરસાદને કારણે એ પીડાશ આવી છે, પણ તો સીધો તડકો હશે એટલે ઓછું થઈ જાય. તો જો અટાણે આપણે હતા વાડીએ, અને અત્યારે વાડીએ આની પરથી આમ થોડીક રેડો અંધારો હતો, પણ લાગતું હતું સાટા આવશે, પણ આવ્યા નથી અટાણે કંઈ. અને અત્યારે આપણે એલા જઈએ છીએ આમ વાડી સારા. તો આપણે થોડીક વારમાં ઓલા જે વિસ્તાર છે એમાં કોઠીંબા વાવા છે, કારણ કે અમુક જગ્યાએ નથી ઉગ્યા ને એવું બધું છે ને, ત્યાં આપણે વાવી દઈએ. અને બાકી અત્યારે તમે જોઈ શકો છો આ પારા ઉપર આપણે ચડી ગયા ને સેલામાં હજી એટલું ને એટલું પાણી છે એ ભર્યું છે, કારણ કે જો આથી ચાલુ થયું હતું, પાછું હમણાં થોડું થોડું બંધ થયું હતું તો પાછું સેલું આવી ગયું, એટલે પાછું પાણી છે પાણી પાણી થઈ ગયું. અને હાલો હવે હાલીએ વાડી ધારા, અને દસક વાગે ટાઈમ થાય, ચા પાણી પીને પછી છે કોઠીંબા છે એ સોંપવાનો ચાલુ કરીએ. એટલે એવું બધું કામકાજ હાલે છે ને. હાલો હવે ધીરે ધીરે હાલીએ ને જોઈએ આમાં હું હે મોલાત કેવી છે કે જોઈએ પાછા આગળ. તો મેં એ જમાવટ લીધી છે, વાડીએ પૂગી ગયા ને ત્યાં તો આમ તો જાવ ખૈડાટી બોલે. બાકી વરસાદની પાણી પાણી ચાલુ થઈ ગયા છે, ફરિયામાં તો આખે આખું ભીનું થઈ ગયું. અને હજી અંધારો તો છે જ, કે લગન વરહે આમ ગિરનાર લગન એ બધે મેં મેં જ છે. માંડવીને કામ આવી જાય એવો મેં જો કેવો વરહે ઝીણો ઝીણો માંડવી ઉપર. ક્યારેક વધારે આવી જાય, ક્યારેક ઓછો આવી જાય, ક્યારેક વધારે આવી જાય, બે વાતું જરફર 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 ચાલુ જ છે. વૈધો પાછો જો
આ દરડો આ દરડો પડ્યો, આ બરોબર ને દરડો પડે ત્યાં.
વૈધો વૈધો.
તો અત્યારે અત્યારમાં જ એક જોરદાર રેડો આવી ગયો છે. જો માથે પાણીના મોતિયા થઈ ગયા છે અને આમ તો જો કે તરિયા લગન પાણી ભૂકી ગયું, એવો રેડો આવ્યો હતો ફૂલે ફૂલ. તો એ રેડો આ મોનિકર ઉતરી ગયો પછી ત્રાહો ત્રાહો થઈને. તો જોઈ શકો તમે અત્યારે પાછા આમે થોડીક વારમાં અંધાર છે, તો ઘડીક કામ કરવા જઈએ ને ઘડીક પાછા જાય, એટલે બે કામ થાય. તો વરસાદ એ ઘડીક આવે ને ઘડીક જાય, બે કામ કરે છે. આપણે ટણમાં વર્ગા છે દાંતડી લઈને થોડાક કોલા સોંપવાના બાકી છે એ સોંપી દઈ. ત્યાં ઘડીક હે વરસાદ રહી ગયો તો તે ઘડીક કામ થયું, બાકી પાછું આમ ઘડીક મંડાણ છે તો નક્કી નથી કઈ આવી જાય. તો ઓલા કે ને વીજળીની ચમકારે મોતીડા પરોલી, એના જેવું છે આમાં. ઘડીક આવે તો કામ કરી લઈએ, વરે થાય તો કામ કરી લેવાનું, બાકી છે ઘડીક છે એ પાછા વાળીએ. તો થઈ ગયો છે હાલવામાં બધી ગારો, કારણ કે સારી પેટનો વરસાદ આવી ગયો તો લપટી જાય ભાઈ, એમ ધ્યાન રાખવું પડે છે. તો હાલો ધીરે ધીરે હાલ્યા જાય અને થોડુંક કામ કરીએ. તો હાલો દોસ્તો, આપણે ઉપાડી હતી વાડીએથી આજે માંડવી જોવા માટે. તો દોડવા દો એટલા એટલા દોડવા છે એ તમને હજી નજરે સડે છે. તો બે ત્રણ છોડવા ઉપાડ્યા હતા, એમાંથી હજી ગર્ભોરા છે અમુક, પણ અમુક દોડવું જો બગડે હોતન છે, એક ઈ થોડીક રાઈડ છે, બાકી તો હુયા તો હજી બેહતા આવે. એટલે આ આખે આખી આપણે માંડવી ઉપાડી અને સેલામાં ધોઈ નાખી. તો આવી ફરતી બાજુ છે અટાણે માંડવી છે, હજી ફાલ બંધાતો આવે એટલે છેલ્લે લાસ્ટમાં જોઈએ છીએ ક્યાં સુધી છે એ માંડવી થાય છે. હજી ગર્ભોરા છે, અમુક કાશી છે, અમુક દોડવા પાકી ગયા એ લગભગ ખડ્યા, એટલે રોગ હોય કે પછી જી હોય. તો આવી રીતના તમને દેખાતી હશે. જવા અટાણે આવી માંડવી છે એ નજરે સડે છે, થોડી ખારી છે, થોડા ગર્ભોરા છે, બધું ભેગું મિક્સિંગ છે. તો આવી રીતે અટાણે આજે આપણે છોડવો ઉપાડ્યો માંડવીનો, એમાં એટલી માંડવી નીકળી છે. નાલો બપોર ઓસારું થઈ ગયું છે. તો હવે ગામમાં પાછા ધીરે ધીરે હાલીએ અને અત્યારે જો માંડવી ઉપાડીને તો રસ્તામાં એ ખાતા જાય. તો હાલો દોસ્તો, ઘણું બધું કામ છે આજના દિવસમાં નિપટાવાઈ ગયું છે, એટલે કે પતી ગયું. અત્યારે તમે જોઈ શકો પવન પવન ને બધું એટલું બધું છે કે એની વાત જવા જેવું ને હાવ સોરું મેરાય પવન, કારણ કે બપોર પહેલા હારા મારો વરસાદ હતો, રેડા બે ત્રણ હારા ખરી ગયા એટલે માંડવીની હારામાં હારું. જો માંડવી એક ક્લાસ બધા મોજમાં છે અને અત્યારે આપણે બધા કોઠીમાં ને એવું બધું શોપિંગ તો વાડીએ સા પીવા ટાણું થઈ ગયું છે. અને હવે સુરત નારાયણી ધીરે ધીરે આથમા બાજુ છે. તો હાલો હવે આપણે ચા પાણી પી આવીએ અને એવું બધું છે એ કરીએ.